ઘણા લોકો એવું કહેતા હોય છે કે સમાજ સેવા કરવાથી શું ફરક પડે, પણ ઘણો બધો ફરક પડી શકે. તો આજના નાનકડી વાર્તા સાંભળીશું. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું sangita_ki_soch ચેનલમાં. તો એક નાનકડી વાર્તા, તો આજે મુંબઈ નગરીની વાર્તા સાંભળીશું. તો મુંબઈ નગરીના ટ્રાફિક વિશે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ. તો એમાં એક મોટી કંપની અને એ કંપનીમાં એક શર્માજી નોકરી કરતા અને આ શર્માજી સમાજ સેવા બહુ કરતા. તો આ કારણે એમને કંપનીમાં જવાનું, એટલે કે ત્યાં જે કામ કરતા ત્યાં કામ જવામાં અઠવાડિયામાં એકાદ દિવસ તો બસ મોડું થઈ જતું. તો શર્માજીનું નામ આ રીતે સમાજ સેવક તરીકે જાણીતું થઈ ગયેલું અને લેટ આવવા માટે પણ જાણીતું થઈ ગયેલું. તો મેનેજર એમનાથી ઘણા ક્રોધિત હતા કે શર્માજી દર અઠવાડિયે એકવાર તો લેટ જ થઈ જતા, તો 5-10 મિનિટ આગું પાછું હોય તો ચાલે, પણ ઘણીવાર તો એ વધારે પડતું થઈ જતું. તો આ કારણે શર્માજીને ઘણીવાર આ મેનેજરનું સાંભળવું પડતું, એટલે કે એમના પર ગુસ્સે થઈ અને ઘણીવાર ઘણું સંભળાવી દેતા. તો એકવાર શર્માજી આ રીતે લેટ થયા તો વોર્નિંગ આલી અને મેનેજરે છોડી દીધા કે શર્માજી, આજ પછી જો તમારે મોડું થયું ને તો તમારી સમાજ સેવાની વાર્તા હું સાંભળવાનો નથી, આનાથી કશો ફરક પડતો નથી. આ પછી જો તમારે આટલું મોડું થઈ ગયું ને તો જે દિવસે તમારે આ રીતે લેટ થશે એ દિવસે તમારે રજા, એટલે કે તમે ગમે તેટલા વાગે આવશો છતાં પણ એ દિવસે તમે આખા દિવસની તમારી રજા, એમ કહી એને શર્માજીને મોકલ્યા. અને શર્માજીના ઉપર જે કર્મચારી હતા એમને કહી દીધું કે જો હવે શર્માજી થોડી વાર પણ લેટ થાય તો એમને આખા દિવસની રજાનું લેટર આપી અને ઘરે પાછા મોકલી દેવા, એમ મેનેજરે કહી દીધું. તો 3-4 દિવસ તો સરસ ચાલ્યું. શર્માજી રેગ્યુલર બસ જે ટાઈમે નોકરી હતી એ ટાઈમે આવવા લાગ્યા. પણ એક દિવસ અઠવાડિયામાં એવો આવ્યો કે શર્માજી લેટ પડી ગયા અને વધારે અડધા કલાકથી ઉપર પણ વધારે લેટ પડ્યા. અને શર્માજી આવ્યા તો પેલા કર્મચારીએ બસ એમને રજાનો રિપોર્ટ લખાવી અને ઘરે પાછા જવા કહી દીધું કે મેનેજરે મને કહીને મોકલ્યો છે કે શર્માજી જો હવે લેટ આવે તો શર્માજીની કોઈ વાત સાંભળવી નહીં પરોપકારની કે સમાજ સેવાની, એમને બસ આ રજાનો લેટર લખાવી, એટલે કે રજાનો પત્ર, રજાની કાગળ લખાવી અને શર્માજીને ઘરે મોકલી દેવા. તો બસ શર્માજીએ રજાનો રિપોર્ટ લખી અને ઘરે જતા રહ્યા. તો શર્માજીએ કહ્યું કે આજનો આખો દિવસ તો મારે રજા, તો ચાલો હવે હું શું કામ કરીશું? તો શર્માજીને યાદ આવ્યું કે આજે જે છોકરાને મેં દવાખાનામાં હોસ્પિટલમાં પહોંચાડ્યો છે તો એની પાસે જઈએ અને થોડી આપણે જોઈએ કે એનું આગળ શું થયું. તો એ દવાખાનામાં પહોંચ્યા જોવા છોકરાને, તો એ સમયે એ છોકરાના મા બાપ દવાખાનામાં હાજર હતા અને આ જોઈ શર્માજીએ પેલા જે હતા હાજર માતા પિતા એમને કહ્યું કે આ તમારો દીકરો છે?
તો પેલા લોકોએ કહ્યું કે હા, મારો દીકરો જ છે. તો શર્માજીએ કહ્યું, આજે સવારે બસ આ દીકરાને દવાખાના પહોંચાડવામાં જ મારે લેટ થઈ ગયું હતું. તો અને આ દીકરાએ શર્માજીને ઓળખી બતાવ્યા અને એના મમ્મી પપ્પાને કહ્યું કે આ કાકા આજે ના હોત તો આજે મારું વધારે પડતું લોહી નીકળી જાત અને આ મુંબઈ જેવી નગરીમાં તો ટ્રાફિકના સમયે કોઈ કોઈની એટલે કે સેવા કરવામાં રોકાતું નથી, પણ આ કાકાના લીધે થોડી વાર એમને અમને ટાઈમ આપ્યો અને દવાખાના સુધી પહોંચાડવામાં મદદ કરી, તો આજે મારું આટલું બધું લોહી વહેતું અટકી શક્યું અને વધારે કોઈ મુશ્કેલી નડી નહીં. અને આ છોકરો હતો પેલા મેનેજરનો અને આ મેનેજર એ સમયે તેઓ હાજર હતા. તો મેનેજરે કહ્યું કે શર્માજી, હું તમને કહેતો કે સમાજ સેવા કરવાથી કશો ફરક પડતો નથી, પણ હા, જેનું થયું હોય સેવા એને ઘણો બધો ફરક પડી શકે. તો આ સાંભળી એમની રજા પણ મંજૂર કરી દેવામાં આવી અને પછી એ લેટ થતા તો એના પર કોઈ પણ એક્શન લેવાતું નહીં, કારણ કે સમાજ સેવા કરતા. તો આ કારણે મિત્રો, આપણે કોઈની સેવા કરવામાં અટકાવવું જોઈએ નહીં. જેઓને મદદની કોઈને જરૂર હોય તો મદદ અવશ્ય કરવી જોઈએ. જો કરવા જેવું એવું લાગે કે ના, એને મદદની જરૂર છે તો જ મદદ કરવી જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી વાર્તાઓ સાંભળવા મારા આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવી કોઈ વાર્તા સાથે નવા વિડીયોમાં.